જય માતાજી મિત્રો, આજે આપણે નવી સાઈડ ઉપર આવી ગયા છે. અહીંયા આગળ તમે જુઓ, અહીંયાનું કામ
હું મોર દઉં.
હોજ બનાવવાનું છે. અહીંયા આગળ
તમારા હાથે દોરો
છ બાય પાંચનો અહીંયા આગળ હોજ બનાવવાનો છે. અહીંયા આગળ બીમ ભરી મૂક્યા છે.
હું દોરો ને ખબર ચકલી દોરો
રોડા કોન્ક્રીટનું કામ ચાલુ છે અહીંયા આગળ. તમે જુઓ, પીસીસીનું
બાકી હું દોરું ને
પ્રિન્ટ લેવર આવી ગયું છે. કોન્ક્રીટનું કામ ચાલુ છે. તમે જુઓ અહીંયા આગળ, અહીંયા આગળનું કામ છે ચાલીસ બાય પંદરનું બોધકામ છે. અહીંયા આગળ અહીંયા આગળ કિચનનો ભાગ છે. આ રહ્યો બેઠક રૂમ છે અહીંયા આગળ આ રહ્યો. અહીંયા આગળ સીડી લેવાની છે. અહીંયા પણ કાકોસીની ઈંટ ઉતારી છે. તમે જુઓ, ઈંટ ભઠ્ઠાની સિદ્ધપુર જોડે કાકોસી ત્યાંથી અહીંયા આગળ આવે છે.
હું કહું ખરા તમને
અહીંયા આગળ કામ ચાલુ કરવાનું છે. ઉત્તરાયણ પછી દરવાજો મૂકવાનો છે. અહીંયા આગળ કમૂતરના લીધે દરવાજો મૂક્યો નથી. અહીંયા આગળ ઉત્તરાયણ પછી દરવાજાનું મુહૂર્ત છે. અહીંયા આગળ માલ બનાવવાની તૈયારીઓ થઈ ચૂકી છે. સાઠ ટોકરમાં બેઠેલી માલ બનાવ્યો છે અહીંયા આગળ.
અહીંયા આગળ ચણતરનું કામ ચાલુ કરવાનું છે. એ જો પાર્ટીશનનો માલ હોય તો અહીંયા આગળ વીસમાં ઠેલી નખાય, નવના ચણતરનો માલ હોય તો ત્રીસ એકમાં ઠેલી નખાય. આપણા વોજનું કામ લીધું છે અહીંયા આગળ, ચણતર વોજ બનાવવાનો છે આજે. તો જુઓ મિત્રો, અહીંયા આગળ અહીંયાનું કારીગરો ચા પીવે છે અહીંયા આગળ. જો અમારા જાડોભાઈ છે ને રાકેશભાઈ અહીંયા આગળ. ચલો, જય માતાજી મિત્રો.